નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો તેમજ વરસાદની સંભાવના છે, તેમજ આગામી સમયમાં ગુજરાતની અંદર કેટલા દિવસ માવઠાની આગાહી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વાતાવરણમાં પલટો આવેલો છે. ખાસ કરીને આજે તેમજ આવતીકાલે અને સતત જોઈએ તો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર તારીખ સુધી અવારનવાર વાતાવરણમાં પલટો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કોઈ કોઈ વિસ્તારોમાં માવઠાના સંજોગો ઊભા થશે. આકરી ગરમી વચ્ચે અત્યારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, આવતીકાલે તેમજ પરમ દિવસે ક્યાં વરસાદની સંભાવના છે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં બાંસવાડા આજુબાજુના વિસ્તારો છે, તેની અંદર ક્યાંક ક્યાંક છાંટાછૂટી થાય તેવી શક્યતાઓ છે. બાકીના જે વિસ્તારો છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તેમજ રાત્રિના સમયે પણ કોઈ કોઈ વિસ્તારોમાં છાંટાછૂટી જોવા મળશે, જેમાં ખાસ કરીને સાંજના પાંચ છ વાગ્યા પછી જોઈએ તો સંજેલી, જહલોદ આ બધા જે વિસ્તારો છે તેમાં કુશલગ્રહ આજુબાજુના વિસ્તારો છે, સાજનગ્રહ છે, તેમજ ખાસ કરીને મોરવા હડફ છે, લુણાવાડા છે, કડાણા છે, આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છાંટાછૂટી થાય. તેમજ પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, અંબાજી છે, આબુ રોડ છે, ડુંગરપુર છે, આ બધા વિસ્તારોમાં ભારે કાળા ડિબાંગ વાદળા વચ્ચે છાંટાછૂટી થઈ શકે. બાકી આજે ક્યાંય ભારે માવઠાની સંભાવના નથી. આવતીકાલે પણ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે. બાકી તેર તારીખની અપડેટ જોઈએ. તેર તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે સ્થળો છે, જેમાં તુલસીશ્યામ છે, રાજુલા, સાવરકુંડલા, વેરાવળ, કોડીનાર, ઉના આજુબાજુ અમી સાંટણા રૂપી ઝાપટું જોવા મળશે. બાકી ચૌદ તારીખની અપડેટ જોઈએ તો તેમાં કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના વધારે જોવા મળશે, જેમાં બપોરના સમયે માંડવી, ગાંધીધામ, ભુજ, રાપર, ખાવડા આજુબાજુના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં પોરબંદર, ભાણવડ, જુનાગઢ, રાજકોટ, ચોટીલા, ભાવનગર, અમરેલી તેમજ ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, રાજુલા આ બધા જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, તેમાં પણ સામાન્ય mavthu જોવા મળશે. સાંજના સમયની વાત કરીએ તો સાંજના ખાસ કરીને સાત વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, પાંચ છ વાગ્યા સુધી પોરબંદર તેમજ ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ઉના, વેરાવળ, તળાજા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર તેમજ સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ અને શિનોર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. કચ્છના વિસ્તારોમાં રાપર છે, માંડવી છે, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, સાંતલપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે.
તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ ઘેરા દ્રશ્યો જોવા મળશે. હવે વાત કરીએ ખાસ કરીને અઢાર તારીખ આજુબાજુ પણ ખાવડા છે, ભુજ છે, ગાંધીધામ છે, રાપર આ બાજુ સિસ્ટમ આવી રહી હોય, કારણ કે જે પાકિસ્તાન આજુબાજુથી જે આ સિસ્ટમ છે તે એકદમ ગુજરાતની નજીક આવશે. કચ્છના વિસ્તારોની નજીક આ રીતે સિસ્ટમનો જે ઘેરાવો છે તે આપણને અહીં જોવા મળશે. તેની જે અસર છે તે મોટાભાગના કચ્છના વિસ્તારો ઉપર બપોરના સમયે જોવા મળશે, જેમાં ખાસ કરીને નલિયા, ભુજ, ખાવડા, લખપત, રાપર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ આગામી સમયની અંદર ઓગણીસ તારીખની અપડેટ જોઈએ તો ઓગણીસ તારીખમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ક્યાંક છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતાઓ ગણી શકાય. હવે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની વાત કરીએ તો આજે કચ્છમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, એ પણ દરિયા કિનારાના વિસ્તારોમાં માત્ર. આવતીકાલે પણ બેતાલીસથી પિસ્તાલીસની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. તેમજ આગામી ચૌદ તારીખ સુધીની અપડેટ જોઈએ તો તેમાં ઉત્તર ગુજરાતમાં બેતાલીસથી પિસ્તાલીસની અને સૌરાષ્ટ્રમાં ચાલીસ જેવી આંચકાના જે પવનો છે તેની ઝડપ જોવા મળશે. સોળ સત્તર તારીખથી ફરી વખત પવનની ઝડપમાં ફેરફાર થશે, જેમાં સત્તર તારીખમાં સેંતાલીસ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ જેવી પવનની ઝડપ જોવા મળશે, જે ઝોટાના પવનો હશે. અઢાર તારીખની અપડેટ જોઈએ તો આખા કચ્છની અંદર પિસ્તાલીસ, ઉત્તર ગુજરાતમાં ચાલીસ અને સૌરાષ્ટ્રમાં સેંતાલીસની પવનની ઝડપ જોવા મળશે, જે આંચકાના જે પવનો હોય છે તે હશે. ઓગણીસ તારીખની અંદર પણ આખા કચ્છની અંદર પિસ્તાલીસ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે. તેમજ વીસ તારીખની અંદર પણ ચાલીસથી તેતાલીસની પવનની ઝડપ આપણને જોવા મળશે. કચ્છના વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે. તો ખેડૂત મિત્રો, અત્યારે ભર ઉનાળે માવઠાના કારણે ખેડૂતોએ તૈયારી રાખવી જોઈએ, કારણ કે પોતાના જે ખેતી પાકો છે તૈયાર હોય તો તેમને વ્યવસ્થિત યોગ્ય જગ્યાએ રાખવા. અને અત્યારે હાલ આમ ગણીએ તો કાંઈ ખાસ કોઈ ભારે માવઠાની આગાહી નથી, માત્ર છાંટાછૂટી થાય એટલે ગભરાવાની જરૂર નથી. વાતાવરણમાં પલટો અવારનવાર આવતો હોય છે, તે રીતે વાતાવરણમાં પલટો આવશે. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે. જોતા રહેજો only khedut help.